સુરતમાં હર્ષ સંઘવીએ 40 નવી gsrtc બસોનું કર્યું લોકાર્પણ. ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા 40 નવી gsrtc બસોની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આ બસોને આજે લીલી ઝંડી આપવામાં આવી. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ જેટલી બસો રાજ્યના નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. એસટી દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2.15 લાખ પેસેન્જર વધારવામાં સફળતા મેળવી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર માનું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરી રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. મા અંબાજીની ભક્તિ જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ નજરે પડી. રાજ્યભરમાં અત્યાર સુધીમાં 7000 નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.